सर्व विश्व आहे. ती आहे म्हणून सुंदर नाती आहे आणि ती आहे म्हणून नात्यांमध्ये प्रेम आहे. आदरणीय वडील आणि महाराष्ट्र मंडळांचे सदस्य, सगळ्यांना माझा नमस्कार आणि सगळ्या महिलांना आंतरराष्ट्रीय महिला दिवसची हार्दिक शुभेच्छा. 8 मार्च हा सर्व जग आंतरराष्ट्रीय महिला दिवस साजरा करतो. तर खरं तर महिलांना महिला दिवस साजरा करण्याची जरूरतच नाही आहे. आपल्या सगळ्यांना माहिती आहे की महिला आपल्या जीवनात काय भूमिका बजावतात, मग ती आईची असो, बहिणीची असो, पत्नीची असो का लेकीची असो. तर दरवर्षी युनायटेड नेशन्स हे महिना साजरा करण्यासाठी एक थीम पसंत करतात. या वर्षी त्यांनी इन्स्पायर इन्क्लुजन म्हणून थीम पसंत केला आहे. तर इन्स्पायर इन्क्लुजन हे अशी एक थीम आहे ज्याच्यामध्ये आपण महिलांना प्रत्येक क्षेत्रातील पार्टिसिपेशनसाठी आपण प्रोत्साहित करतो.
ज्यांनी स्पर्धा पूर्ण केली असेल, म्हणजे स्पर्धेत भाग घेऊन घेतला असेल, त्यांनी कृपया तिथे गर्दी करू नये, आपापल्या जागेवर स्थान ग्रहण करावे.
આપણે કઈ જગ્યા પર કેટલા વર્ષથી આ સંસ્થા આ કાર્ય કરે છે?
આ મહારાષ્ટ્ર મંડળ માંજલપુર તરફથી આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. એ લિટલ ફ્લાવર સ્કૂલમાં છે. મહારાષ્ટ્ર મંડળનું આ માંજલપુર પ્રોગ્રામ માંજલપુરમાં લિટલ ફ્લાવર સ્કૂલમાં રાખવામાં આવ્યું છે. આ લગભગ 20થી 25 વર્ષથી અમે ઉજવીએ છીએ આ પ્રોગ્રામ. એમાં અમે ઘણી સંખ્યામાં લેડીઝ ભાગ લે છે. 80થી 90 લેડીઝ અમારે એમાં મહિલા આવે છે. એમાં અમે પ્રમુખ તરીકે એક બે મહિલાને ગેસ્ટ તરીકે અમે બોલાવીએ છીએ કે જે લેડીઝને હેલ્થ બાબતમાં કે લેડીઝને રિલેટેડ, લેડીઝને સમસ્યા, જે કાયદાનું સમસ્યા છે, એના માટેના અધિકાર છે, એના બાબતમાં જે રિલેટેડ જે કાયદાનું જે એ છે, રિલેટેડ જે બને છે, એટલી અમે માહિતી આ મહિલાને એ એડવોકેટ તરીકે પણ આપીએ છીએ. અમારે ત્યાં એડવોકેટ મેડમ પણ આવ્યા છે, આજે આવ્યા હતા. અને લેડીઝને બીજા સામાજિક કાર્યકર્તા પણ આવ્યા છે. સામાજિક કાર્યકર્તામાં પણ એમને પણ એ કે એમને સામાજિક કાર્ય કરી શકે કે લેડીઝ કે આપણે ઘર સાચવીને પણ બધું બહારનું કરી શકે. લેડીઝ એક સમાજમાં કે કુટુંબમાં એક કેન્દ્રબિંદુ તરીકે છે, કેન્દ્રબિંદુ તરીકે છે. એટલે લેડીઝ એક શક્તિ છે, એને માન સન્માન આત્મસન્માનનો આ દિવસ છે કે જે લેડીઝ આપણે લેડીઝમાં એટલી શક્તિ છે કે તે બધું કરી શકે.
આજે કઈ શેની સ્પર્ધા રાખી છે અને કેટલા મહિલાએ ભાગ લીધેલો?
અને અમે હા, અમારે અહીં આજે લેડીઝને થોડો એન્ટરટેનમેન્ટ કરવા માટે અમે પાણીપુરી ખાવાનું, 1 મિનિટમાં પાણીપુરી ખાવાનું સ્પર્ધા રાખી છે.
એમાં અમે એમને જે જીતે એમને ઇનામ પણ રાખ્યું છે.
લગભગ કેટલી લેડીઝોએ ભાગ લીધો?
લેડીઝ લગભગ અમે 25થી 30 લેડીઝે અમારે એમાં ભાગ લીધો છે અને બધા લેડીઝ બહુ સરસ રીતે આમાં એન્જોય કર્યા છે પાણીપુરીનો. અને છેલ્લે અમારો પ્રોગ્રામ થાય, એમને નાસ્તોની બધી બધી વ્યવસ્થા કરી છે.
શું નામ તમારું? શું નામ?
હા, મારું નામ મમતા કદમ.
નામ તમારું?
આ મંડળમાં હું વિશ્વસ્ત તરીકે કામ કરું છું, મહિલા વિભાગ.
મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા આજે મહિલા દિવસની ઉજવણી રાખવામાં આવી છે. સૌપ્રથમ તો વડોદરા શહેરના તમામ માતાઓ બહેનોને હું આજના દિવસની, મહિલા દિવસની શુભકામનાઓ આપું છું અને સમગ્ર નારી શક્તિને વંદન કરું છું. આજે આ કાર્યક્રમ અંતર્ગત સૌ કોઈ જાણે છે કે મહિલાઓની મનગમતી વાનગી એટલે પાણીપુરી, એટલે પાણીપુરીની સ્પર્ધા રાખીને મહિલાઓને આનંદ મેળવવાનો અને આનંદ કરવાનો ઉત્સવ ઉજવવાનો કાર્યક્રમ રાખ્યો છે. સાથે સાથે ટોક શોનું પણ આયોજન કર્યું છે, જેની અંદર ચર્ચા સત્ર થશે. એના અલગ અલગ વિષયો પર અમારા જે વડોદરા શહેરના જે સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા કે જે સામાજિક કાર્યકર્તાઓ છે, એમના થકી અમારી જે બહેનો છે અહીંયા ઉપસ્થિત, એ લોકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. જેની અંતર્ગત મહિલાઓ માટે આરક્ષણ છે, મહિલાઓ માટે કાયદાકીય જોગવાઈ છે, મહિલાઓ માટે સરકારી યોજનાઓ શું છે, મહિલાઓ માટે શું અધિકાર છે અને મહિલાઓનું શું સમસ્યા છે, એટલે સમસ્યાથી સમાધાન શું છે, એ શું કરી શકે છે આવનારા જીવનમાં અને એમના લાઈફની અંદર, એ તમામ વિષયો પર ચર્ચા કરીને અહીંયા માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. અને મોટી સંખ્યામાં અમારા માંજલપુરના બહેનો અહીંયા ભાગ લીધો છે અને આ કાર્યક્રમની ઉજવણી મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે અમે કરી રહ્યા છે. અને સૌ ઉપસ્થિત બહેનોને પણ પ્રોત્સાહિત ઇનામ અને નાસ્તાની ને બધી વ્યવસ્થા અમે કરેલી છે લિટલ ફ્લાવર સ્કૂલ ખાતે, માંજલપુર.
શું નામ?
ચંદ્રશેખર પાટીલ, મહામંત્રી, મહારાષ્ટ્ર મંડળ માંજલપુર.